ગગુબા,
હા
આપણે ને ઈકન જઈએ અને એવું એકન બે આવવાનું ને આપણે શાંતિ નાસ્તો જ કરવાનું.
હા હા
અને એવું લાગે ને તો આપણે નાચી લેવા, બરોબર ને?
હા
નાચવાનું તો ખરી ઈકણ એવું હોય તો.
તો તો નાચી જ લેવાનું ડાયરેક્ટ.
તાન તમને
એ નાચવા તો બોલાય, શું કરવા જઈએ હવે?
વાપરો, તમને કઈ બોલે ને મન કહી દેવાનું, બરોબર?
હમ હા, વાંધો નહીં.
આ પેમેન્ટ કહી દેવાનું ખાલી, ગમે તે હોય ને તો વસવાળે બરાબર ને.
હા, વાંધો નહીં. હા, વસૂલવાના.
હા,
આપડે બે તો કેવા હી ખબર, હાથના છૂટાઈ.
હાથને ગમે ની યાર થાપાઈ એવું.
હા, હું તો પીને જ નાચવાનું. હમણાં મંગાવું તું જો.
કોઈ આવ્યું નહીં ને હમણાં ખાવાનું હોય ને નાસ્તો તો ચેટલા આવી ગયા હોય.
હું અને આ દર્શન તો કરી લે.
તાના હવે દર્શન કરી પછી જઈ. હેલો, આપણો ટેપ બેપ ખખડાવશું. એમો ટેપ ચાલુ કર.
કર નાખ્યું, ચાલુ.
મારે ગાવું. હાલો હાલો, તાર તમે ખાવા જ આયા હતા. ગીત કેમ બંધ થઈ ગયું? આ ચકરી આવે ને એટલે ગીત બંધ થઈ ગયું.
મારા કારણે ગીત બંધ નહીં થયું. લે ઉપર હું જોતા આવું.
તારા કારણે જ બંધ થયું.
હમણાં રોહી.
ખબર ના પડતી હોય ને આઈ જાય ગાવા.
લે અંધારો ચાલુ કરી નાખો ગાઓ.
અરે હું નહીં બોલે યાર, તને ઓછું સંભળાતું લાગે.
ત્યાં બંધ કરાવવું પડશે.
મારા બેટા ઓમે કે શંકરવાનું તાન તો આવતા નહીં, અત્યારે નાસ્તાનું આયોજન એટલે કેવું આવી જાય? મારા કાકા આયોજન કરે એટલે
માર લઈ યાર. મારા કાકા કાતો હોય ચોકી.
હા,
કોઈ બોલવાનું નહીં. મારા કાકાએ આયોજન કર્યું અને ટેપ ને બે બંધ કરી ઘરે તો કરે.
આપણે નાચવાનું.
અરે યાર, રાઈ ગયું કાંઈ તો રાઈ.
એ એ એ એ રવા દે. એ એ વચ્ચે મરી જા, રવા દે. પણ ખબર નહીં પડતી ગાવાય એમ મારા લે.
યાર, આ તો
અલે હે, ટેપ ચમ બંધ થઈ ગયું?
આ તું બધા મામા કરે એટલે બંધ કરી નાખ્યું છે. જા.
અલે ટેપ ના કારણે બંધ નહીં થયું, આ દારૂડિયા એટલે બંધ થઈ ગયું.
ત્યાં પણ મેં હે ને શીળ જ કાપી નાખી.
તે ચમ કાપી નાખે શેરા?
ચાલ કાપે શેડા.
શેરા ચમ કાપે?
તમ કપે
શેરા ચમ કાપે?
શેડા કેમ કાપે છે?
અમને ગાવા નહીં દેતા એટલે.
હા, તમને ગાવા દઈએ,
ગાવા. હા,
તો હું કહું, હું શેર જોઈને આવું હો.
ભરાતા શેરા. હા સારું.
મને ગાવા દેવા પડે ભાઈ,
આવું.
હા,
મને ગાવા દેવા પડે, હું શેર જોઈને આવું.
અને તમને કને બોલાયા હતા એકમ?
હા,
તમને કને મન મળવી બોલાય?
મહેર જ લઈને આયા.
નાસ્તો જ ખવાય ને ખાલી? તો તો
ના, નાસ્તો નહીં ખાવાનો. નાસ્તો થોડા ખાવા આયા.
તું ના કર છે આવો.
હા હા હા, મને
હા, તો વગાડો હેડો.
હા હા,
મારતો તો એ મને મારતો તો તમે શીરા જોવા ગયા, મને નાસ્તો કરવા આવ્યા ને તમે એમ કહેતો હતો.
એ દૂર નાખ.
મારા બાબા નથી છે મારે.
અરે મારે નહીં, ખાલી પૂછતો તો શેરા કને કાઢે એમ.
તને દીધી લે આવડે દીધી.
હો, આ કે આમ બોચી પકડી હતી.
તારે તો દેવાના, તારે તો દેવાના આવતી હતી.
અલ્યા પણ હું ખાલી એને અટતો તો.
સમજો સમજો, આપડે ગાવાનો પ્રસંગ નહીં બગાડવાનો, સમજ્યા?
હારું, આપણે ગાવાનું ચાલુ કર્યું.
હા હા, બગાડવાનો નહીં હો આપડે.
હાલ લડો, વંજારો વંજારો વગાડો, વંજારો
ગાવાનું ભાઈ, બંધારું
હા,
ને વગાડતા હું વંજારો.
બંધારું.
વંચારો વંચારો વગાડો હેડો.
ટેપ ચાલુ કરો.
એ રહે
પેલા થઈ ગયા છે.
થઈ ગયા, થઈ ગયા રાજે.
હું પહોંચ્યો તો આપડે શું ગાવું
થોડું બધું ફૂટી જાય.
હવે ફૂટી ગયા આપણને માવશે.
ફટકારવાનું.
થોડું ફૂટી જાય. જો
ના ગાવ હરખી જ ગાવ ને.
ભૂલ પડશો કાકા, હરખું કહો. હું અબિયાલ અમને દવા કરી નાખું છું. દવા કર.
ચકરી પડશે યાર.
હમણાં નાસ્તો આવો ગાઓ, શાંતિ ગાઓ, શાંતિ.
આ તો ગમે ત્યાં ખાઈને જવાનું.
શું તું લે? અલ્યા કીધું મેં તમે પી જાય એટલે પડી જવો હોય યાર.
અરે ગાવાના ગાવાના
ઓય જો જો જો
ક્યાં રાખવું પડશે આપડે.
તમે ગીત બંધ થઈ ગયું.
યાર, વણઝારો તો પતી ગયો.
આવું ગીત ના વગાડે યાર, ચંચારણ ગંગચારણ એવું બધું ના આવે.
તો કેવું વગાડું?
પેલું મનડું વાળું વગાડો, મનડું.
હા, તમારી ગરબી વગાડતા શાંતિ રાખો એની ગરબી.
હા, એ ગરબી વગાડો યાર. અમે બજારમાં બહુ નાચીએ ઈ કણ. એવું?
દારૂ પી નાચો તમે, દારૂ પી ના
હા, હું તો યાર અમે
તમારે યાર
જવાય કઈ.
બે અમે બે યાર ચેવું નાચીએ ખબર હે?
એમ નહીં, તમારા પગના તો ઠેકાણા હોતા નહીં. તમે અભી હાલત હોય પડે ખબર
અમને હા અમને નાચવા માટે છે ચોય ચો ઓર્ડર આવે ખબર હે?
આ તો શક્તિમાન.
તો હે
હે ચોય ના ચોય ઓર્ડર આવે.
તો આવો
અમે યાર બધા
તમે દારૂ યાર કોણ બોલાવે?
તાન
હું
એ ચાલુ કર દઉં.
શક્તિમાન.
હા ચાલુ કર દે. તમારે દારૂ
આ તો યાર આપડે મારે પાહો કે તમે અમને મારે
હા, પણ કાકા બોલાવે છે, પછી અમે કાકાને કહી દઈએ કે અમે ગાતા હતા તો અમને થાપાયા હતા એટલે અમે કઈ
હોય યાર. આ તો કેવું હોય, આપડે ના આપડે મારવાના પછી એમ કે તમે અમને મારો.
તો આવું ના ચાલે યાર.
એ કાકા એ આરે હમાની રહેતા અને અમને બધા મારા યાર ગાવા નહીં દેતા.
હા હા, ચમ મારો લે તમે?
અમે યાર નહીં મારે યાર,
અમને બાળકો કાકા મોડી
હા, તમને કને કીધું હોય આવવાનું?
અમે નહીં મારે. અરે આ તો મંદિરે તો યાર બધા આવે જ ને યાર.
દારૂ પીને આવો તો મંદિરે?
એવું અમે દારૂ નહીં પીધો. હું તો
દારૂ આ હું હ ઉભા તો રેખતા નહીં તમે.
મેં તો સો મહિને બંધ કરી નાખ્યો દારૂ.
કાકા મન બે ફેર બે ફેર મને પસારે ઊંચો કરી.
ના હું ચમ પસાર લે તું?
નહીં પસાયો મેં, એ મને ત્રણ દાર પસાયો, એને ત્રણ દાર મને
દારૂ બારૂ પીને આવવાનું જ નહીં મંદિરે.
મને ટોટ્યો કદાચ ઢાળે હોય.
પસાયો. હા વાય વાય જો વાય
ઓ મને ભૂઈ નાખ્યો,
આ બધા છોકરા કેવું કે આ છોકરા નાચવા દેતા તમે એવું
વાય કેવું વગાડ્યું.
આમને નાચવા નહીં દેતા.
કરવા આવો હોય?
એ આ
મને
અમે દર્શન કરવા આવ્યા હતા,
ઢીંગુણ આ ઢીંગુણ ઊંચો કરીને ઊંધા ફોટે લબડાતો આ કાકાએ.
મને ભૂઈ નાખ્યો, ભૂઈ નાખ્યો.
આ શું કે જો છોકરા તમે તોય ના પાડો કે?
આ મને ઢાળે તો માની.
આ તો યાર ખાલી ખાલી કે
અમે અમે દર્શન કરવા આવ્યા હતા ત્યાં અમને કે ગાવું હોય તો આવતા રહો,
અને મને કે ખબર,
હા
તમે ગાતા હતા એમને થાપાયા.
અરે જેન ગરબા રમતા ને ખેતરમાં સીધા કે પેલું કૂતરા તારી બોલી મન મેઠી મેઠી લાગે, પી જેના કૂતરા કે કુકરો જ ના આવે.
હા,
અને ભાઈ મેં એમ કીધું કે તમે દારૂ જેવું જાવ કે તાર કાકો પીવો છે ખેતરમાં પડી નહીં રહેતો કે.
ચોકમ પીવું લે? હું
તમે યાર પીતા હતા ને, આપણે બધા ભેગા નતા પીતા.
પેલા પીતા હતા, અમે નહીં પીતા, અમે બંધ કરી દીધા, અમે ભગત થઈ ગયા હવે.
હવે તમે ઓઠે ઓઠે જ પીવો, અમને ખબર હે.
ના, અમે ભગત થઈ ગયા હવે,
હા અમને ખબર હે તમે કેવા ભગત
ચકરી
કાકા
દારૂ બારૂ બંધ કરી નાખ્યો.
હોય.
જો
એ નવ દાડા સુધી જ ભગત હો.
ચકરી આ તો તને ખબર ના હોય, હું તને કહું. આ તો કાકરો વાટે વાટે પીવા આવ્યું, તને ખબર ના હોય.
એ ભલે મા કાકા પીધા, તમે એથી મોટી બાલિકો ના કહો અમારે ખાવાનું હોય.
બાર નિહાર હેડો તમે હવે. હા તમે જાઓ.
લો યાર, આપણું દારૂડિયાનું કોઈ માણસ નહીં યાર.
હા સાચી વાત હે.
હા તમે બાર નિહાર હેડો ને હવે.
તું ને કર અંકર ને કર અંકર હવે કર અંકર, હવે આવતો નહીં.
નિહાર હેડો બાર. હેડો કરો.
આ દારૂડિયા
ઉપર ઉપર
નિહારો બે
નાચતો નહીં યાર, ઉપરો ઉપરો
ઉપર નાસ્તો બાસ્તો કશું નહીં આવવાનું.
નિહારે
ઉપર
કશું નહીં યાર, જો
હવે ઉભા
આ દારૂડિયા સાચું બોલો ને યાર.
હા, સાચું બોલાય આમાં.
કાલથી આવા આબા નહીં તમારું હોય, બરાબર?
બોલતા
હા હવે
દારૂ દારૂ પીધા વગર આવવાનું.
તમારા નોતા તમે બગાડો.
સારું.
પણ નાસ્તો તારો યાર.
નાસ્તો એ નહીં.
નાસ્તો હજુ તો બનાવવાના સમોસા હજુ તો હાલ વાર હો.
આજે આવું ના હોય યાર.
તમે નીકળો ને, તમે નીકળો.
દારૂ પીધા વગર આવવાનું નાસ્તો, બરાબર?
હા
કાલ દારૂ પીધા વગર આવજો.
હવે આવતા નહીં એમાં મોકલીએ.
આવતા નહીં.
દારૂ લે છોકરાને હેરાન કરવા આવો. કાલ તો આવો ને તો ધોકા વગર છોડવાની. તમે નાચો આવો.
જ્યાં ને હવે તો ના ભૂલ જ ગયો.
હવે તો આવો કદી ના આવો. એ સમોસા લેવા મોકલે ને તમે ઘડીક નાચો તો હજી આવી જાય.
એ હા હા
હા, હું બેઠો જ છું, ટોકો બોકો પાડવાનો બહાર જ બેઠો હું.
હા હારું.
એટલે આ તો યાર આપડે દારૂડિયાનું કોઈ માનતું જ નહીં યાર.
નહીં માનતું.
આ તો યાર આપણે કેવું કરીએ યાર, તો એ આપણું કોઈ માનતું નહીં યાર.
એમને ઉતક ના આપણને થાપાયા. હા હા, કાકાને જઈને કહી દીધું કે કાકા અમને થાપાયા.
તાને એના કરતા ને હવે વાપરો મારે તો આપણે ને હવે આજથી ના હોય ને તો દારૂ બંધ કરી દો
એવું જ કરવું પડશે, બાઉસ બંધ કરી દઈએ.
અને મંદિરે દારૂ બારૂ પીને નહીં જવાનું.
હા, નહીં જવાનું.
દારૂ બંધ જ આજથી હવે એવું જ રાખવાનું અને રોજ મંદિરે જવાનું, દર્શન કરવાના, બરોબર?
બંધ એટલે બંધ. હા હા, એ વાત સાચી.
હા રેડો આવો તો જય માતાજી કરીને જઈએ, બરોબર?
હેડો. હા, જય માતાજી.